ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિ વિશે Ahmedabad ના લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી છે. કેટલાક લોકોનું માનવું છે કે ભારતે પાકિસ્તાનને બોધપાઠ શીખવવો જોઈએ, જ્યારે અમુક લોકોનું કહેવું છે કે ભારતે આ વખતે ઢીલું ન મૂકવું જોઈએ. મોદી સરકારે પાકિસ્તાનના ચાર ટુકડા કરી જ દેવા જોઈએ.
ભારત અને પાકિસ્તાન દ્વારા યુએસએ દ્વારા યુદ્ધની મધ્યસ્થી કરવામાં આવ્યું અને યુદ્ધને રોકવામાં આવ્યું. ફરી ત્યારબાદ પાકિસ્તાન દ્વારા સરહદીય વિસ્તારો પર ડ્રોન મૂકવામાં આવ્યા અને તેની પરથી હુમલો કરવામાં આવ્યો. તેને લઈ કેટલાક Ahmedabad ના સ્થાનિક લોકો છે, તેમનું શું કહેવું છે, કયા પ્રકારે આ યુદ્ધને જોઈ રહ્યા છે, તેમની વાત કરીશું. શું કહેશો, ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું, સમાધાન થયું અને પછી પાકિસ્તાન ફરી હુમલો કરે ત્યારે?
પહેલાં તો દેશના સૈનિકને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ને બે નારી શક્તિને વંદન કરું છું. આ પાકિસ્તાન સુધરવા નથી, આ પાકિસ્તાનની સેના એ પોતે ત્રાસવાદી અમને લાગી રહી છે. કેમ કે એક બાજુ ટ્રમ્પે યુદ્ધ વિરામની જાહેરાત કરાઈ, બરોબર છે, આપણે ભારત દેશ તરફથી યુદ્ધ શાંત કર્યું, પણ એમના જે સૈનિકો હતા, એમના જે આતંકવાદી હતા, એ રાતે ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવ્યો. આ લોકો સુધરવા નથી, આ લોકોની પૂંછડી સીધી થવાની નથી. આ પાકિસ્તાન વર્ષોથી હું જોતો, જ્યારથી હું સમજદાર થયો, આ પાકિસ્તાન સુધી સુધરવાની નથી. જે રીતે ઇન્દિરા ગાંધી આ લોકોના બે ટુકડા કર્યા છે, એ રીતે મોદી સાહેબને હું કહેવા માંગુ છું, આ લોકોના 4થી 5 ટુકડા કરો. આ લોકોને સબક શીખવવાની જરૂર છે. તમે જો ગઈકાલે રાતે એક નિર્દોષ ઉપર ડોંગના હુમલા કર્યા, આપણા સૈનિકોનો સલામ છે. એ લોકોનો ગમે ત્યારે હુમલો કરશે, આપણે સૈનિક ઊભા ઘોડે 24 કલાક ઊભા છે. આ લોકોને મોંતોડ જવાબ આપવાની તૈયારી છે. હવે આ લોકોને સુધરવા માંગતા ના હોય તો આ લોકોને ખરેખર સીધા કરવાની જરૂર. ટ્રમ્પ સાહેબને બી કહેવાનું કે ટ્રમ્પ સાહેબ, તમે અમેરિકા સંભાળો, અમારા ભારતના સૈનિક બહુ મજબૂત છે અને 100% હુમલા કરવાની જરૂર છે.
અન્ય લોકો છે, શું કહેશો, હુમલો કર્યો, હવે શું લાગી રહ્યું છે, કયા પ્રકારની કાર્યવાહી આગળ થવી જોઈએ અને આપ શું ઈચ્છી રહ્યા છો?
જી, અગાઉ ઘણીવાર ભારતના વિદેશ મંત્રી અને ઇન્ડિયાના વિદેશ મંત્રી ઘણીવાર મંત્રણા થઈ, કરાર થયા, ત્યારબાદ આટલી મોટી જાહેરાત યુદ્ધ વિરામની થઈ હોય ત્યાર પછી પણ જો હુમલો કરવામાં આવે તો પછી હવે કોઈ પણ પ્રકારની રાહ જોવાની જરૂર નથી. જડબા તોડ ખતરનાક જવાબ આપવો જોઈએ કે એક જ વારમાં બોર્ડ પૂરું થઈ જાય એવું માનું છું.
વઘારભાઈ, આપ ઊભા છો, આપને શું કહેવું છે યુદ્ધને લઈ, યુદ્ધ થવું જોઈએ કે ના થવું જોઈએ? પાકિસ્તાને અવરચંડાઈ પણ કરી છે, શું કહેશો?
જો, યુદ્ધ કોઈના માટે સારું નથી, યુદ્ધ કરવું જ ના જોઈએ, પણ જ્યારે આપણા દેશ ઉપર અને જે આતંકવાદી હુમલો થાય તો એનો જવાબ તો આપવો પડે છે. ક્યાં સુધી આપણે સહન કરવાનું? અને એ હવે ટાઈમ પકી ગયો છે અને હવે આપણે જવાબ આપવો જોઈએ, અત્યારે જવાબ આપવો જોઈએ. અને આ અત્યારે જે યુદ્ધ વિરામ થયું છે તો સારી વસ્તુ છે, પણ તોય એ યુદ્ધ વિરામ પછી પણ એ લોકો એલઓસી પર હુમલો કરે છે તો એ બહુ ખરાબ વાત છે. તો આપણે અત્યારે કોઈ એવા ઠોસ કદમ ઉપાડવા જોઈએ જેના લીધે આગળ આપણને પાછું પછતાવાનું ના આવે.
દાદા, આપ યુદ્ધ થયું, સમાધાન થયું, ફરી યુદ્ધ થયું, કઈ રીતના જોઈ રહ્યા છો?
વારંવાર એક જ ભૂલ કર્યા કરે છે પાકિસ્તાન. એ એવું સમજે છે કે દર વખતે છોડી મૂકવામાં આવે છે, તો અત્યારે જે આપણે સૈનિકોને જે લશ્કરે જે કંઈ કર્યું છે, હવે આ લોકોને માફ કરાય નહીં. જેમ ઇન્દિરાજીએ લઈને પાછું આપી દીધું, આ લોકોને હવે પાછું અપાય નહીં, આ લોકોને માફ કરાય નહીં. શક્ય હોય લીધું એ પછી અપાય જ નહીં પાછું.
સ્થાનિક લોકો કહી રહ્યા છે કે માફ ના કરવું જોઈએ. દાદા, શું કહો છો, હુમલો થયો ફરી એક વખત?
સરખો જવાબ આપવો જોઈએ ભારતે. અને જે અત્યારે થઈ રહ્યું છે, વ્યવહારિક થઈ રહ્યું છે અને સારી વાત છે કે વારંવાર આ રીતે ઘટનાઓ બને છે, ન બનવી જોઈએ. અને સામે એ લોકોને બી ધ્યાન થાય કે હવે પછી ભારત જાગૃત છે અને ભારત બધી રીતે આગળ જ છે અને આગળ પહોંચી વળે એમ છે, ભારત પ્રગતિ પર છે. એના માટે સામેવાળાને સમજી જવું જોઈએ કે હવે આવી બધી હરકતો ના કરવી જોઈએ અને શાંતિ રહે એના પ્રયાસો કરવા જોઈએ બધી રીતે.
બિલકુલ મહત્વની વાત છે કે તમામ સ્થાનિક લોકો જે છે તે કહી રહ્યા છે કે ભારતે મજબૂત થવાની જરૂર છે. સાથેમાં જે પાકિસ્તાન જે દર વખતની જેમ વર્ષોથી એક જ વખત કરતું હોય છે એ પ્રથા પણ પાકિસ્તાને બંધ કરવી જોઈએ અને આ વખતે ભારતના તમામ લોકો જે છે તે મજબૂત છે અને ભારતે ભાજપ દ્વારા યોગ્ય જવાબ જે છે તે મળી રહ્યો છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે જતીન બારોટ, GSTV, Ahmedabad.